Gujarat State Road Transport Corporation બસના ચાલકે યુવતીની લગ્નની લાલચ આપી શારીરિક સંબંધ બાંધી તરછોડી દેતા અઠવા પોલીસે એસટી બસ ચાલકને પકડી પાડ્યો હતો. સુરતના સગરામપુરા વિસ્તારમાં રહેતી મૂળ નવસારીના વઘઈ તાલુકાની સત્તાવીસ વર્ષીય યુવતી અવારનવાર વઘઈથી એસટી બસમાં આવતી હતી, જેથી અપડાઉન કરતી વખતે બસ ચાલક સાથે આંખ મળી હતી. બસ ચાલકે યુવતીને તેની સાથે લગ્ન કરવાની લાલચ આપી હતી. ત્યારબાદ છેલ્લા દોઢેક વર્ષથી આરોપીએ યુવતીને ડુમસ, મગદાલા, સગરામપુરા ભાડાના મકાનમાં અને તેણીના ઘરે તથા ગેસ્ટ હાઉસમાં લઈ જઈ દુષ્કર્મ આચર્યું હતું. યુવતીને ભેગવ્યા બાદ લગ્ન કરવાની ના પાડી તરછોડી દેતા યુવતીનો તેના પ્રેમી બસ ચાલક સામે પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. સગરામપુરા વિસ્તારમાં રહેતી મૂળ નવસારી જિલ્લાની સત્તાવીસ વર્ષીય યુવતી વઘઈથી surat સરકારી એસટી બસમાં surat અવારનવાર આવતી હતી. તે દરમિયાન તેઓએ એસટી બસના ચાલક મહેન્દ્ર જીવલુ ભોયા, મૂળ વાંસદા નવસારી સાથે પરિચય થયો હતો. આ પરિચય બાદ બંને મોબાઈલ નંબર એક્સચેન્જ કર્યા હતા. ત્યારબાદ બંને વચ્ચે મોબાઈલ ઉપર સતત વાતચીત થતી રહેતી હતી. બંને વચ્ચે પ્રેમ સંબંધ બંધાયો હતો, જેનો લાભ લઈ મહેન્દ્ર ભોયાએ યુવતીને તેની સાથે લગ્ન કરવાની લાલચ આપી હતી. બાદમાં અવારનવાર તેણીના ઘરમાં તેમજ અલગ અલગ ગેસ્ટ હાઉસમાં લઈ જઈ શારીરિક સંબંધ બાંધ્યા હતા. યુવતીએ લગ્ન કરવાની વાત કરતા મહેન્દ્રે લગ્ન કરવાની ના પાડી હતી. પછી હાથ તેમજ લાતોથી દોર મારી મારી તરછોડી દીધો હતો. આખરે યુવતીએ ગતરોજ ફરિયાદ નોંધાવતા પોલીસે મહેન્દ્ર ભોયાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Hind T V news, Surat.